કેમ છો મારા વાલા ગુજરાતીઓ? સ્વાગત છે તમારું મારી ચેનલ Time Is Money Vlogsની અંદર. અને હું અત્યારે છું લાલ ભગત હરખુમાની જગ્યાએ, જ્યાં આજે 27 તારીખ છે અને 29 તારીખે બહુ મોટું આયોજન છે, એટલે કે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને આ લાલ ભગત હરખુમાની જે સમાધિ છે, એટલે કે જે હસબન્ડ અને વાઈફ, એટલે કે ધર્મ પત્ની અને પતિએ જે સજોડે સમાધિ લીધી છે, એના નિમિત્તે કાર્યક્રમ છે અને બહુ મોટું આયોજન છે. અને આ મોટું આયોજન છે એના વિશે જાણીશું આપણે રાઠોડ સુનિલભાઈ પાસેથી કે શું શું આયોજન છે, શું શું કરવામાં આવે છે, કોણ કલાકાર છે અને કોને બોલાવવામાં આવ્યા છે અને આ કાર્યક્રમની અંદર શું શું જમવાનો કાર્યક્રમ છે, એના સિવાય બીજા શું કાર્યક્રમ છે એમનું આપણે રૂબરૂ. તો મિત્રો, આ છે રાઠોડ સુનિલભાઈ અને એમની પાસેથી જાણીશું કે શું શું આયોજનની અંદર, શું શું કાર્યક્રમની અંદર છે. તો કોણ કલાકાર આવવાનું છે?
સમજી સંતવાણી રાખેલ છે. હવે સંતવાણીનું આયોજન રાખેલ છે.
એટલે કે બહુ જ મોટું આયોજન છે આ જગ્યા ઉપર.
કલાકાર રાઠોડ પરેશ રાઠોડ આવે છે. કલાકાર પરેશભાઈ રાઠોડ, ગામ ભોયકાવાળા.
ગામ ભોયકાથી જે કલાકાર છે એ આવવાના છે અને એમનું નામ છે પરેશભાઈ રાઠોડ, જેઓ ભજની કલાકાર છે, રાઈટ?
ભજની.
હા, તો બહુ ભજની કલાકાર છે અને ભજની કલાકારની અંદર એમનું સારું એવું નામ છે. એની સિવાય બીજો કાર્યક્રમની અંદર શું રાખ્યું છે? જમવાનું કોઈ આયોજન છે કે ચા પાણી નાસ્તો?
જમવાનો પ્રોગ્રામ છે, ચા પાણી નાસ્તાનો પ્રોગ્રામ છે.
હા, એટલે કે લાડવા, લાડવા, દાળ ભાત, બે શાક, એની સિવાય
જમવામાં લાડવા, દાળ ભાત, બે શાક. બીજી તો કાંઈ ખબર નથી.
ઘણું બધું રાખેલું છે.
જમવા
જમવાનું પણ આયોજન રાખેલું છે અને સમગ્ર રાઠોડ પરિવાર દ્વારા આ આયોજિત કાર્યક્રમ છે.
સમગ્ર આયોજન કરવામાં આવેલ છે.
તો તમે અહીંયા આવી શકો છો ભજનમાં. 29 તારીખે આ કાર્યક્રમ રાખેલો છે.
રાત્રે 10 કલાકે રાખેલ છે.
અને તમને આ જે સંપૂર્ણ જગ્યા છે, જે લાલ ભગત હરખુમાની જે ઝવેરચંદ મેઘાણીની બુક્સની અંદર જે મેં તમને કહ્યું હતું કે એની અંદર પણ આ લેખ લખેલો છે. રાઠોડ લાલ ભગત હરખુમાની જે જગ્યા છે એનું જે બુક્સની અંદર પણ ઝવેરચંદ મેઘાણીએ પોતાની અંદર લખેલું છે. તો આ એ જગ્યા છે, આ એક પવિત્ર જગ્યા છે. એક મહા એટલે કે પતિ અને પત્ની બે સાથે સમાધિ લીધી હોય એવો આ એક બહુ જ મોટા પ્રમાણમાં એક પવિત્ર સ્થાન ગણવામાં આવે છે. તો આ જગ્યાએ બહુ સારો એવો કાર્યક્રમ છે અને મને ખુશી મળી સુનિલભાઈ જોડે વાત કરીને અને કાર્યક્રમ વિશે થોડી ઘણી માહિતી લઈને મને પણ જાણવા મળ્યું. એટલે તમને પણ જો સારી માહિતી મળી હોય તો તમે મિત્રો વિડીયોને લાઇક કરી શકો છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, તાકી મને પણ મોટિવેશન મળી શકે અને આવા નવા વિડીયો હું તમારી સમક્ષ લાવતો રહીશ. ને આ જગ્યા તમે જોવા માંગતા હોય તો ઓલરેડી મેં આના વિશે ઘણી બધી માહિતી આપી છે અને આના વિશે મેં વિડીયો બનાવ્યો છે, તમે જોઈ શકો છો વિડીયો મારી ચેનલની અંદર. તો મળીશું નવા વિડીયોમાં. Bye bye, take care and enjoy your life.